રાજ્ય સરકાર દ્વારા રાજ્ય વ્યાપી ત્રિદિવસીય કન્યાવણી મહોત્સવ શાળા પ્રથમ દિવસે એક પ્રવેશ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મહારાજા કૃષ્ણ સિંહજી પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો ચોત્રીસ માં

અચૂક્યા દપાવવાનું છે દાતાઓના સેવા ભાવનાને બિરદાવી શાળાની શૈક્ષણિક પ્રવૃત્તિઓની વિગતો મળી હતી આ વેળે ગૃહ રાજ્ય મંત્રી હર્ષદ સંઘવે મહાનુભાવના હસ્તે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનાર શાળાના બાળકોને ઇનામ અને પ્રમાણપત્રના કર્યા હતા તેમજ શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો બાળકોમાં નિયમિતતા અને જવાબદારીની ભાવના વિકસે તે પુથી શાળાઓમાં એક પેડમાં કે નામ અભિયાન તેમજ ટ્રાફિકના નિયમોના પાલનના શપથ ઉપસ્થિત સૌ સૌર હતા રાજ્યમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજે અષાઢી એકમના શુભ દિવસે ગુજરાતના બધા જ ગામડાઓમાં શહેરોમાં શાલાઓમાં કન્યા કેલ અને શાલા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ છે ખૂબ ઉત્સાહ ભરે સૌ બાળકો હસતા મોડે ચહેરા ઉપર આત્મવિશ્વાસ જોડે શાલાનો પહેલો દિવસ કુમકુમ પગલા કરી સૌ શાળા શિક્ષકો અને આગેવાનો દ્વારા આ બાળકોની શાળાની શરૂઆત કરાવવામાં આવી રહી છે આ અદભુત શહેરની શાળામાં જ્યાં હજારોની સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા શાળા પ્રયોજ ઉત્સવ એ બાળકોના ભવિષ્ય ઉજ્જવલ કરવાનો આ કાર્યક્રમ છે અને આ પ્રયાસ થકી રાજ્યમાં ગામડાઓથી લઈને શહેરોમાં શાળાઓની અંદર ખૂબ મોટો બદલાવ આવ્યો છે આ છે ભરતીઓ પ્રક્રિયાઓ બધું ચાલુ જ હોય અને આપ જોઈ શકો છો આપણે જે શાળાઓ બેઠા છે આજ શાળામાં કેટલી મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરી રહ્યા છે જેટલી સંખ્યા આપણી પાસે જેટલી સીટો છે એનાથી બી દસ ગણી અરજીઓ અહિયાં મળી રહી છે અને જે જગ્યા પર જાતે ઘટ હોય ત્યાં સરકાર જે ભરતીઓ થતી એ પૂર્ણ કરવાની પ્રક્રિયા ચાલુ રહી છે